નમસ્કાર મિત્રો, હું દર્શન પટેલ મારી ચેનલ એજ્યુટેક પ્લસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયો સેશનની અંદર આપણે N double M એસના ક્વેશ્ચન પેપરની તૈયારીઓ કરવાના છે. જો આપ અગાઉના વિડીયો મિસ કરી ગયા હોય તો કોઈ વાંધો નહીં, ઉપર જે આઈ બટન છે તેને ક્લિક કરશો તો આગળના તમામ વિડીયોઝની ઇન્ફોર્મેશન તમને ત્યાંથી મળી જશે. અને આપ ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા તમામ વિડીયોઝની નોટિફિકેશન પણ તમને મળી રહે. તો ચાલો વધુ સમયના વેડફે શરૂઆત કરીએ. મિત્રો, N M S માં આ પ્રકારના પણ એક ક્વેશ્ચન આવે છે જેની અંદર તમારે અલગ આકૃતિ ઓળખવાની હોય છે. આ પ્રકારના પ્રશ્નોમાં વિકલ્પ તરીકે ચાર આકૃતિ આપવામાં આવેલી હોય છે અને એમાંથી એક આકૃતિ બાકીની ત્રણ કરતાં કોઈને કોઈ રીતે જુદી હોય છે, તેને તમારે ઓળખવાની હોય છે. જેમ કે અહીં તમને ચાર આકૃતિ આપી છે, તમે જોઈ શકો છો ચક્ર જેવું કંઈક છે. હવે આમાંથી અલગ પડતી આકૃતિ તમને કઈ લાગે છે વિચારો. ઓકે, તો તમને ખ્યાલ આવી ગયો છે કે ચોથા નંબરની આકૃતિ જે થોડી અલગ છે. તો તમારે તમારી ઓએમઆર સીટની અંદર જે પ્રશ્ન હશે, માની લો કે આ પાંત્રીસમો નંબરનો પ્રશ્ન હશે, તો પાંત્રીસ નંબરની આગળ ચાર નંબરનો એટલે કે એ, બી, સી અને ડી પર ગોળ કરવાનો રહેશે. I hope તમને અંદાજો આવી ગયો હશે. તો ચાલો હવે આપણે આગળ વધીએ. અહીં તમારી પાસે આકૃતિ નંબર એક, બે, ત્રણ અને ચાર આપી છે. અહીં જો ગોળને ધ્યાનમાં લઈએ તો એક, ત્રણ અને ચારની આકૃતિની અંદર તે જમણી બાજુ છે, જ્યારે આ ડાબી બાજુ છે, એટલે આ અલગ આકૃતિ થઈ ગઈ છે. જો કેટલું સરળ છે. તમે આ પ્રશ્નની અંદર તો આરામથી માર્ક લાવી શકો, પણ થોડુંક ધ્યાનમાં રાખીને કામ કરવાનું રહેશે. કોઈક વાર પ્રશ્ન થોડા ભારી પણ થઈ શકે. હવે બીજી આકૃતિની અંદર જોઈએ તો અહીં તમારે અહીંયા ત્રણ લીટી કરી છે, બાકી બધું સેમ જ છે. તો ત્રણ લીટીના બેઝિસ પર તમારે ક્વેશ્ચન કરવાનું છે. ઘણીવાર તમને એવું લાગે અત્યારે તો કમ્પ્યુટરની સ્ક્રીન છે એને ઉલટી ના ફેરવી શકો, પણ તમારી પાસે તો પેપર હશે તો તમે જે ક્વેશ્ચન પેપર છે તેને ફરતેનું ગોળ રાઉન્ડ કરીને ફેરવીને પણ જોઈ શકો છો. ઓકે, તે રીતે પણ તમે આકૃતિની અંદર જે અલગ પડતી આકૃતિને જોઈ શકો, કેમ કે અહીં જે આ ત્રણ લીટી છે તે આ બાજુથી જોતા સેમ લાગશે, આ બાજુથી જોતા સેમ લાગશે, આ બાજુથી જોતા પણ સેમ લાગશે, પરંતુ જ્યારે તમારા હાથમાં પેપર હોય ને ત્યારે ફેરવો તો અલગ થઈ જશે. અહીંની વાત કરું તો અહીં લેફ્ટ સાઈડે નાની છે, અહીં પણ લેફ્ટ સાઈડે નાની લાઈન છે, અહીં પણ લેફ્ટ સાઈડે નાની લાઈન છે, પણ અહીં રાઈટ સાઈડે નાની લાઈન છે, એટલે આમાં અલગ પડતી આકૃતિ ચાર છે. ફરી એકવાર કહું છું, કમ્પ્યુટર સ્ક્રીન હોવાથી કદાચ તમને ખ્યાલ ઓછો આવે, પણ તમારી પાસે મોબાઈલ હશે તો મોબાઈલને તમે ઉલટો સીધો કરીને પણ આ જવાબ ખ્યાલ લાવી શકો. ચાલો આગળ વધીએ. હવે આ આકૃતિની વાત કરીએ તો આકૃતિની અંદર તમને અલગ પડતી આકૃતિ કઈ લાગી શકે? સિમ્પલ વાત છે, આ બધી આકૃતિમાં બાજુઓ જોડાયેલી છે. ઓકે, બધી આકૃતિ અંદર બાજુઓ એટલે કે અલગ અલગ લાઇન્સ જોડાઈને બનેલી છે. ચોરસ છે તો ચાર લાઇન જોડાય, પંચકોણ હોય, છષ્ટકોણ હોય તો છ લાઇન જોડાય, ત્રિકોણ હોય તો ત્રણ લાઇન જોડાય. તો બધીની અંદર નાની મોટી લાઇન્સ છે, રેખાખંડો છે. પરંતુ આ એક જ ત્રીજું ઓપ્શન અલગ છે, તેની અંદર એક વર્તુળ છે, એની અંદર કોઈ લાઇન નથી, એટલે તે બેઝિસ પર ત્રીજી આકૃતિ છે તે અહીં અલગ પડે છે. ચાલો હવે ચોથી આકૃતિની વાત કરીએ. એટલે ચોથી આકૃતિની અંદર તમે તરત જોતા ખ્યાલ આવી ગયું હશે કે અહીં જે વર્તુળોની સંખ્યા છે તે જુદી છે, તો બીજું બધું કંઈ જોવાની જરૂર નથી, આ જ આપણો જવાબ છે. હવે નેક્સ્ટ ક્વેશ્ચન થોડો ડિફિકલ્ટ લાગી શકે છે. હવે અહીં તમે જો સૌથી પહેલા એરો જે છે તે જોઈ લો. એરોની પૂંછડી પર ત્રણ પાંખડી જેવી કંઈક રચના છે, અહીં બધી સરખી જ સંખ્યા લાગે છે. ઓકે, એરો તો બધા સરખા લાગે છે અને જે ગોલ માથાવાળો જે એરો છે તેની પાછળ એક પૂંછડી છે, તો બધાની પાછળ છે. હવે એની ડાયરેક્શન જોઈએ તો અહીંયા જે એરો છે તેની જમણી બાજુ ગોળ અને ડાબી બાજુ પૂંછડી. તમે આ ક્વેશ્ચન પેપર ફેરવીને જોઈ શકો. તે રીતે અહીંયા એરોનો જમણી બાજુ ગોળ, ડાબી બાજુ પૂંછડી. તે રીતે અહીંયા એરો તેની જમણી બાજુ ગોળ, ડાબી બાજુ પૂંછડી. તો બધી જગ્યાએ સેમ થાય છે. અહીંયા એરો એને જમણી બાજુ ગોળ નથી, ઓકે, જમણી બાજુ ગોળ નથી, જમણી બાજુ પૂંછડી આપી છે. ઓકે, તો અહીંયા આ તમારો ચોથું ઓપ્શન છે તે અલગ આવશે. એ રીતે આગળના ક્વેશ્ચન પર તમને થોડું ભારે લાગી શકે. અહીં આકૃતિની અંદર જુઓ તો ફર્સ્ટ અને સેકન્ડ નંબરની આકૃતિ તો સેમ થઈ ગઈ છે, તો હવે ત્રણ અને ચારમાંથી ચોઈસ કરવાનું રહેશે. મેં વિચાર કે પહેલી બીજી તો કોમન છે, ખ્યાલ આવી ગયો. હવે આ પહેલા અને બીજા નંબરની આકૃતિને ત્રીજા અથવા ચોથા નંબરની આકૃતિ સાથે તમારે સરખામણી કરવા પડશે. ચોઈસ તો તમારે ત્રણ અને ચારમાંથી જ કોઈને કરવાનું છે. હવે કયા બેઝિસ પર તમે કરશો? તો અહીં મેં મારું લોજિક લગાવું છું, તમારા હિસાબે કદાચ જવાબ અલગ પણ આવી શકે. પહેલી બીજી આકૃતિની અંદર વાત કરીએ તો આ બાજુ અને આ બાજુ સરખી અને આ બાજુ અને આ બાજુ સરખી, કે ટૂંકમાં ચારે બાજુ સરખી. તો તે જ વસ્તુ અહીંયા પણ થાય છે, આ બાજુ અને આ બાજુ. ટૂંકમાં જો આ ત્રિકોણની વાત કરીએ તો આ બે બાજુ સરખી થાય અને અહીંયા એક ત્રિકોણની વાત કરતા આ બે બાજુ સરખી થાય. સેમ વસ્તુ અહીંયા પણ આવે. ઓકે, બે સરખા ભાગ થાય છે. તો તે હિસાબે અહીં પણ બે સરખા ભાગ થાય છે, આ અને આ બાજુ સરખી ને એક કોમન બાજુ, આ બાજુના બાજુ સરખી, કોમન બાજુ. જ્યારે અહીં બધી જ બાજુ સરખી થાય છે. જો હું ધ્યાનથી જોઉં તો મને એવું લાગે છે કે ત્રણેય બાજુ સરખી. તમારા પ્રમાણે શું જવાબ આવવા જોઈએ, ત્રણ કે ચાર, તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કન્ફ્યુઝન તો બધાને રહેવાનું જ છે. ચાલો હવે આગળની આકૃતિ તરફ જઈએ. આગળની આકૃતિની અંદર નિશાનીઓને પહેલા સરખાવી લેવું તો આ જે નિશાની છે તેમાં મારું ધ્યાન ગયું છે. અહીંયા ચોકડી જેવી ગુણાકારની નિશાની છે, ઓકે, જ્યારે આની અંદર પ્લસની નિશાની છે. બાકી બધું તો હજુ મેં જોયું જ નથી. ટપકું છે, ગોળ છે એની તો વાત જ નથી કરી, પણ આ નિશાની પર મારું ધ્યાન ગયું. બીજા બધાની અંદર આમાં ચોકડી જેવી નિશાની છે જ્યારે એને ગોળ છે. તો આ જ તમારો આન્સર છે, આ જ તમારી અલગ આકૃતિ. આગળની આકૃતિ તો બહુ ઇઝીલી ખબર પડી જાય છે. જુઓ અહીંયા સામસામેની બાજુમાં સરખી આકૃતિ છે, અહીંયા પણ સામસામે સરખી આકૃતિ છે. અહીં જે ગોળ છે તે આ બાજુ બાજુમાં આપે છે, એટલે આ જ જવાબ છે, આ અલગ આકૃતિ છે. આગળનો ક્વેશ્ચન પણ ઇઝી જ છે. તમે જુઓ, ત્રણ ટપકા કાળા, ત્રણ ટપકા કાળા, ત્રણ ટપકા કાળા, પણ અહીંયા બે ટપકા વ્હાઇટ થઈ ગયા છે, એટલે આજે એનો આન્સર. એની અંદર તો કોઈ લોજિક દોડાવવા જેવું છે જ નહીં. અને છેલ્લા પ્રશ્નની અંદર જોઈ લો તો અહીં બધી જ આકૃતિ ટેકનિકલી થોડી સેમ લાગે છે, પણ અહીં એરોનું જે દિશા છે તે થોડી અલગ છે. અહીં બધા થોડા જમણી બાજુ જાય છે અથવા તો ઘડિયાળની દિશામાં જાય છે, આ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં અથવા થોડા ડાબી બાજુ જાય છે. હવે કોઈ લોજિક ખબર નહીં પડે, પણ અલગ દેખાય છે ને બસ, તો આ જ એનો જવાબ. તો આજના વીડિયો માટે આટલું જ. આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને ખૂબ જ મજા આવી હશે અને સમજણ પણ પડી હશે અને તમને કોન્ફિડન્સ આવી જ ગયો હશે કે આ પ્રકારના ક્વેશ્ચન તો હું આરામથી સોલ્વ કરી લઈશ. તો ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ પ્રશ્ન સાથે. ત્યાં સુધી જોતા રહો એજ્યુટેક પ્લસ. ધન્યવાદ.